રિંગ રોડ પર આવેલ ઇન્ડિયા માર્ટમાં કાપડનો વેપાર કરતા વેપારીને સાયબર ફ્રોડ કરતી ટોળકીએ યુએસડીટીમાં સારો પ્રોફિટ આપવામાં આવશે તેવી લાલચ આપી હતી. જેમાં ટ્રેડિંગ અને રૂપિયા ઉપાડવાના અલગ અલગ ચાર્જ પેટે ટુકડે ટુકડે ટોળકીએ રૂપિયા 51.81 લાખ પડાવી લીધા હોવાની ફરિયાદ સાયબર ક્રાઇમ પોલીસ મથકમાં નોંધાઈ હતી. પોલીસે આ કેસમાં પોતાના ખાતાનો ઉપયોગ કરવા આવતા અમદાવાદના ત્રણ ઠગબાજને ઝડપી લીધા હતા, જેમાં બે જણાની સામે આ જ પ્રકારના ગુના કરીને ઠગાઈની દેશભરમાં 71 જેટલી ફરિયાદો નોંધાઈ છે. સાયબર પોલીસ મથક પાસેથી મળતી માહિતી મુજબ, રાંદેર પાલનપુર જકાતનાકા ખાતે આવેલા નક્ષત્ર સોલિટેર એપાર્ટમેન્ટમાં રહેતો ગૌરવ આંબવાની રિંગ રોડના ઇન્ડિયા માર્ટમાં પ્રિઝમ ટેક્સના નામથી કાપડનો વેપાર કરે છે. થોડા સમય અગાઉ ફેસબુક પર તેનો સંપર્ક રૂપાલી નામની એક યુવતી સાથે થયો હતો. તેને ફોન પર એવી વાતો કરી હતી કે તમે જો યુએસડીટી ટ્રેડિંગમાં ઇન્વેસ્ટમેન્ટ કરશો તો ઘણો સારો નફો મળશે. આ ત્રણ જણાએ કમિશનની લાલચમાં પોતાનો ખાતાનો ઉપયોગ સાયબર ક્રાઇમ કરતી ટોળકીને કરવા દેતા હતા. યશ પંચાલ સામે આંધ્રપ્રદેશ, આસામ, છત્તીસગઢ, દિલ્હી, gujarat, હરિયાણા, હિમાચલ પ્રદેશ, કર્ણાટક, કેરળ, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર, ઓડિશા, રાજસ્થાન અને તમિલનાડુ, તેલંગાણા મળીને કુલ 58 જેટલા ગુના નોંધાયા છે. જ્યારે રાજેશ વઘાસિયા સામે પણ આ જ રીતે અલગ અલગ રાજ્યમાં 13 ફરિયાદો નોંધાઈ છે. એક લેવડ દેવડમાં 30,000 જેટલું કમિશન લેતા હતા.